તલ સફેદ તેરસોથી બે હજાર એકવીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સોળથી પાંચસો પંચાવન રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પંદરથી પાંચસો પંચાવન રૂપિયા. મગફળી ઝીણી પાંચસો પચાસથી એક હજાર એકવીસ રૂપિયા, મગફળી છસો પચાસથી એક હજાર એકાવન રૂપિયા, કપાસ આઠસો એકોતેરથી પંદરસો બાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.